રાજા જોબ ઓફિશિયલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં નવા સોંગની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિજય સુવાળાનું નવું સોંગ આવી રહ્યું છે, તો ટૂંક જ સમયમાં હાલમાં તેનું શૂટિંગ ચાલે છે. તે ટૂંક જ સમયમાં એસ એસ ફિલ્મ ચેનલમાંથી રિલીઝ થવાનું છે અને હાલમાં તેનું શૂટિંગ ચાલી રહ્યું છે અને એસ એસ ફિલ્મ ચેનલમાં હાલમાં તેનું કમિંગ સોંગ બહાર પડ્યું છે અને તે સોંગનું નામ છે તારો તારો થાય દીવો મારા ઘરમાં રે. આ સોંગ એક માતાજી ઉપર બનાવવામાં આવી રહ્યું છે અને આમાં યુવરાજ સુવાળા જેવા અનેક અનેક એક્ટિંગો છે અને આ સોંગના એવા ડાયરેક્ટર વિષ્ણુ ઠાકોર છે અને હાલમાં તેનું શૂટિંગ ચાલી રહ્યું છે અને આ સોંગ ટૂંક જ સમયમાં આવશે એસ એસ ફિલ્મ ચેનલમાંથી. અને વિજય સુવાળાના માતાજીના ગમે એટલા સોંગ આવતા હોય તે યુટ્યુબમાં ધૂમ જ મચાવતા હોય છે. આ સોંગ પણ ધૂમ જ મચાવશે. આશા રાખીએ છીએ કે આ સોંગ પણ ધૂમ જ મચાવે. અને વિડીયો ગમે તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.